નમસ્કાર દર્શક મિત્રો, માનવતાવાદી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. પત્રકાર એકતા પરિષદ ગુજરાત પ્રમુખ લાભુભાઈ કાત્રોડીયા દ્વારા હાકલ કરવામાં આવી છે કે ગુજરાતના જિલ્લાઓમાં, તાલુકાઓમાં વોટ્સએપ ગ્રુપમાં એક લિંક મોકલવામાં આવી છે, જેમાં આપને જાતે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં સભ્ય નોંધણી કરીને તમને સંસ્થાનું કાર્ડ મળી જશે અને નિયુક્તિ પત્ર મળી જશે.
નમસ્કાર પત્રકાર મિત્રો, હું લાભુભાઈ કાંત્રોડિયા, પ્રમુખ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. પત્રકાર એકતા પરિષદમાં જોડાનાર દરેક સભ્યને ગુજરાતભરમાંથી એક હાકલ છે. લિંક જે તે જિલ્લાના ગ્રુપમાં ચડાવી છે. આ વેબ લિંકને ખોલી અને તમારું ફોર્મ ભરી તમે ઓનલાઈન સભ્ય નોંધણી કરશો, જેથી તમારું કાર્ડ પણ બની જાય અને તમને આ સંસ્થાના સભ્ય બનાવ્યા છે તેનું નિયુક્તિ પત્ર પણ મળી જશે. એટલે સૌને આટલો સહયોગ આપવા આ મેસેજ સાથે જે લિંક છે તે ખોલી અને તાત્કાલિક ફોર્મ ભરી અને સભ્ય બનવા આપ સૌને નમ્ર વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.